surat શહેરમાં ફરી વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે, જેમાં મુસ્લિમ વ્યાજખોરોએ તો હદ કરી હોય તેમ લાગે છે. હાલમાં જ મૈધરપુરાની હદમાં મુસ્લિમ વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને એક યુવાને આપઘાત કર્યો હતો. હવે લાલગેટની હદમાં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. આ વ્યાજખોર ભાઈઓએ મુદ્દસર ઉર્ફે સરફરાજ અને શાહરૂખ કાપડિયા વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકે ફરિયાદ કરાઈ છે. તો પોલીસ પણ પોલીસ મથકથી જામીન આપી દેતા વ્યાજખોરોએ ફરી પીડિતને ધમકી આપવાનું શરૂ કર્યું હોવાના આક્ષેપો પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા પીડિત પરિવારે G twenty four news channel સમક્ષ કર્યા હતા. ત્યારે જાણીએ તેઓ શું કહી રહ્યા છે. સુરતમાં વ્યાજખોરો સામે અગાઉ પોલીસ ઝુંબેશ ચલાવી હતી, જોકે આ ઝુંબેશમાં હજુ પણ મોટાભાગના વ્યાજખોરો બચી ગયા હોય તેમ લાગી રહ્યું છે. તો અગાઉ મહિધરપુરા પોલીસ મથકની હદમાં બે મુસ્લિમ વ્યાજખોરોના ત્રાસથી એક યુવાને આપઘાત કર્યોની ઘટના હજુ તાજી જ છે, ત્યાં તો હવે લાલગેટ પોલીસ મથકની હદમાં મુસ્લિમ વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. વ્યાજે રૂપિયા પચીસ ટકા જેટલું ઊંચું વ્યાજ વસૂલ કરનાર વરિયાવી બજારના છોટા એડ્રેસની ચાલમાં રહેતા બે વ્યાજખોર મુસ્લિમ બંધુઓ મુદ્દસર ઉર્ફે સરફરાજ ઉર્ફે પટની મોહમ્મદ ફારૂક કાપડિયા અને શાહરૂખ મોહમ્મદ ફારૂક કાપડિયા દ્વારા પાડોશી યુવાન અકરમ પીર મોહમ્મદ શેખને પચીસ ટકા ઊંચા વ્યાજે બે લાખ આપ્યા બાદ ટુકડે ટુકડે લાખો રૂપિયા પડાવી લીધા બાદ પણ વ્યાજ અને મુદ્દલની માંગણી કરી ધમકી આપી રહ્યા છે. આ મામલે લાલગેટ પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે એક વ્યાજખોર શાહરૂખ મોહમ્મદ ફારૂક કાપડિયાને પકડી પોલીસ મથકથી જામીન આપી દીધા હતા અને બીજો વ્યાજખોર મુદ્દસર ઉર્ફે સરફરાજ ઉર્ફે પટની મોહમ્મદ ફારૂક કાપડિયા ભાગતો ફરતો હોય, જેને લાલગેટ પોલીસ પકડતી ન હોવાને આક્ષેપ surat police કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા પીડિત પરિવારે G twenty four news channel સમક્ષ કર્યા હતા. તો શું આ પીડિત પરિવારે પણ મહિધરપુરાની હદમાં વ્યાજખોરોના આતંકથી એક યુવાને આપઘાત કર્યો હોય તેવી જ રીતે ભોગવવું પડશે કે કેમ તે જોવું રહ્યું. ત્યારે હાલ તમે સાંભળો શું કહે છે પીડિત પરિવાર. નમસ્કાર દર્શક મિત્રો, surat શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે G twenty four news channel team આવી છે. અહીંયા ચૌટા બજારની અંદર સ્ટાર કલેક્શન નામની જે દુકાન ધરાવે છે અકરમભાઈ અને એમના પત્ની યાસીમ, તે પોતે અત્યારે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. શેના માટે આવ્યા છે આખું ફેમિલી, આવો આપણે મળી અકરમને. જી નમસ્કાર.
જી સાહેબ નમસ્કાર.
આજે તમારા હાથની અંદર જે કોપી છે આવેદનપત્ર આપવા આવે છે, શેના માટે, શું થયું હતું?
એમાં કેવું છે સાહેબ, મેં પૈસા લીધા હતા મેં પૈસા લીધા હતા સબ્બીર, મુજસ્સર, શાહરૂખ કાપડિયા, ત્રણ ભાઈ છે. આ લોકો ડોન છે, ત્રણસો સાતના આરોપી છે આ લોકો. હું રોજના પૈસા ભરતો હતો લોકોને, પણ મારી હાથે રોજ ઘરે રાતે એક બે બે દિવસનો ગેપ પડતો હતો મારું, તો આ લોકો ઘરે ચાકુ લઈને આવતા હતા. મેં એનો માણસ છે અશફાક કરીને, એ બી રાતે ફોન કરીને બોલે ભાઈ ગુસ્સે મેં હે, બોલે તેરી માં ફાડ દેંગે, એસા ગાલી બોલતા હતા મેરે કો. પેલો સબ્બીરને મારો લેખાન કરાવ્યું છે મારું ચાર લાખ રૂપિયાનું, મારા ચેક છે એની પાસે. સાહેબ વિનંતી કરું એને પર બી ફરિયાદ દાખલ કરો. પેલો શાહરૂખની જામીન થઈ ગઈ છે હમણાં, પેલા શાહરૂખ કરીને છે, એની જામીન થઈ ગઈ છે, પણ તમે થોડી મહેરબાની કરીને કમિશનર ઓફિસ સાહેબ મારી મદદ કરો. તમે મારા પાસે કંઈ નથી. મેં ઓગણત્રીસ ચાલીસ લાખ રૂપિયા એ લોકોને આપી દીધા છે વ્યાજમાં. મારા પાસે હમણાં કંઈ નથી. મેં મેં ખાલી બે લાખ રૂપિયા લીધા હતા, એમાં ઓગણચાલીસ લાખ રૂપિયા આપી દીધા છે એ લોકોને મેં.
કેટલા રૂપિયા લીધા હતા તમે?
મારી મહેરબાની કરો, મને કંઈ બી સાહેબ તો મારો જાનનો જોખમ છે. હું સાહેબ મરી જવાનો છું અહીંયા, હું મરી જવાનો. મારા પાસે કંઈ નથી હમણાં.
ક્યાં રહી છે આ લોકો?
હું આ લોકો વરેલી બજાર પાછળ ઉતરુસમાં રહી છે બધા. હું કંટાળી ગયો છું સાહેબ આ લોકોથી. મારા નાના નાના બચ્ચાને સાહેબ હું કાં જવાનું છું આ લોકો માટે?
હાજી, આપનું નામ?
અલાઈકા.
હા, તમે શું કહેવા માંગો છો જે રીતે આપના હસબન્ડ અત્યારે આંખમાં આંસુ છે?
મારા પપ્પાને કંઈ બી થાય, મારા પપ્પાને કંઈ બી થાય, મુજસ્સર.
मेरे अब्बू को कुछ भी हुआ तो फिर कौन देखेगा?
હમ ઓકે. હા જી, આપનું નામ?
જી, યાસ્મીન.
હા, એમના વાઈફ છે તમે.
હા, અમે આ
હા, હવે હમણાં જ આંખમાં આંસુ સાથે જે અત્યારે વાત કરી હતા, આજે ત્રણ વ્યક્તિના નામ લીધા છે.
એ લોકો બહુ ટોર્ચર કરે છે, બહાર મારવાની ધમકી આપે છે, કેમ કે એમના આગળ પાછળ કોઈ નથી. એ લોકો ડોન છે, એ લોકોને બધા ઓળખે છે. સબ્બીર ને એના સાથે એનો કારીગર છે અશફાક, એ ઉઘરાણી કરે છે ને સબ્બીર અંદર સૌથી વધારે હરામી છે ને મુદસ્સર એ મારવાની ધમકી આપે છે બહાર, કંઈ બી થાય તો એ નાસ્તા ભાગે છે એમ કે એમને બચાવવા કોઈ છે નહીં ને એમના અલાવા અમારી પાસે કોઈ નથી. એમને કંઈ થઈ જાય તો પછી અમને બી ઝેર પીવા બીજું કોઈ રસ્તો છે જ નથી.
મિત્રો, ફક્ત બે લાખ રૂપિયાના તેને ઓગણચાલીસ કે ચાલીસ લાખ રૂપિયા આપ્યા છે અને જે એને ત્રણ નામ અક્રમે આપ્યા છે, અક્રમભાઈએ, કે ત્રણ જે આ ત્રણ વ્યક્તિ છે તેઓ દાદાગીરી કરી રહ્યા છે અને અનેકવાર ફરિયાદ આપી છે છતાં પણ તે લોકો માનતા નથી અને ચપ્પુ લઈને એના ઘરમાં પણ ઘૂસી જાય છે. તે કહી રહ્યા છે કે હવે તો હું મોત નહીં વહાલું કરીશ. આના માટે ખરેખર પોલીસને આગળ વધવું જોઈએ અને ન્યાય અપાવવો જોઈએ. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે surat.